તો મિત્રો, આ સીધો હે ને જો RCC road હે ને, હે સિમેન્ટ રસ્તો સીધો હે ને મહુવા સિટીમાં જાય. અને મિત્ર, મહુવા સિટી હે મોટો, પણ અહીંયા હે ને ગંદકી વાળો એટલો હે ને કે એને હે ને તમે વાત જવા દો, કેમ કે અહીંયા રસ્તામાં તમે ગમે ત્યાં હે ને જોહો ને, કચરા સિવાય હે ને ક્યાંય કઈ દેખાશે નહીં. નકરો હે ને ગંદકી વાળો હે. સિટી મોટું હે મહુવા, પણ અહીંયા લગભગ હે ને સાફ સફાઈની કઈ વ્યવસ્થા હે નહીં મારા હિસાબે. કેમ કે આગળ હું હે ને બતાવી હરો હર હે ને બધે આમ જ્યાં ગંદકી વાળો હે ને. હવે આ રસ્તામાં હે ને મિત્ર, ગમે ત્યાં તમે જવાના હે ને, ઠેક ઠેકાણે કચરાના હે ને ઢગલા હે. આવી રીતના આપણે હે ને ક્યાંય જોયું નથી સિટીમાં. બાકી હે ને આ સિટીમાં મેન રસ્તો જાય. તો મિત્રો, જો આપણે હે ને આમથી આવ્યા ને આમ જો આ પાછા આપણે હે ને વારવા ગયા હતા ને વારીને જ્યાં અહીંયા પાસે હે ને રાખી, અહીંયા દુકાન હે રાધેશ્યામ એગ્રો કેમિકલ્સ ને એનો હે ને આપણે એમની ભરીને આવ્યા porbandar થઈ. તો હવે હે ને રાખી, અત્યારે હજી કોઈ આવ્યા નથી, દુકાનો હે ને બંધ હે ને. તો મિત્રો, જવા અહીંની હે ને ગંદકી જ્યાં જઈએ ને ત્યાં કચરા સિવાય તમને કંઈ હે ને દેખાશે નહીં મહુવા સિટીની અંદર. જો મિત્ર, અહીંયા હે ને નકરો આખો બધી હે ને કચરો કચરો હે ને હે ને અહીંયા આપણે ગાડી ખાલી કરવાની હે. આ લોકો કેમ અહીંયા રહેતા હોય એનું મન રામ જાણે, કેમ કે જો કચરો જે છે ને એટલો હે ને વાસે એવી આવે ગંધારી કે એને હે ને વાત જવા દ્યો. તો મિત્રો, જ્યાં જાઓ ને ત્યાં જો આવી રીતે તો ક્યાંય છે ને આપણે દુકાનો હોય, હા કચરો હોય, તો આવી રીતે હાવ છે ને ન હોય. જ્યાં દુકાનો એ ક્યાંય કંઈ સાફ સફાઈ કોઈ અહીંયા કરતું નહીં હોય એવું લાગે. કચરો જોઈને બધે છે ને જ્યાં કાગળિયા ને પ્લાસ્ટિકો ને હે ને એમને એમ બધું છે ને પડ્યું જ્યાં જોઈએ ત્યાં. ને રસ્તો અહીંયા હે ને સાફ ના, નકા સિટીમાં હે ને રસ્તો જાય. તો મિત્રો, અમે હે ને આમથી જ્યાં આવ્યા ને અહીંયા હે ને ચા પાણીની દુકાનો છે, આપણે ગાડી વારવા આવ્યા હતા ત્યાં. તો હું ને મુકેશભાઈ જઈએ ચા પાણી પીવા, ચા પાણી પીવા ને તો ચા પાણી પીવા જઈએ ને જ્યાં અહીંયા બધે છે ને આખો કચરાના ઢગલા પડ્યા.
તો મિત્રો, આપણે ચા પાણી પીને હે ને આવતા રહ્યા ને જો અત્યારે અહીંયા આપણે ખાલી કરવાની છે, ત્રણે ત્રણ દુકાન હારે છે, એટલે અત્યારે આપણે હે ને અહીંયા સાઈડમાં ગાડી દબાવી દીધી, એટલે વાં કોઈને હે ને નડે નહીં. ને હે ને અહીંયા કહેવાની હોય દુકાન, એટલે વા લખ્યું રાધેશ્યામ એગ્રો કેમિકલ્સ. કેમિકલ્સ એટલે કે હે ને બનતો હે, એમાં ઉપયોગ હે ને આવતી હે એમરી ઘણા એમાં હે ને ઉપયોગ આવે. તો મિત્રો, અત્યારે હે ને 8:10 થઈ ગઈ ને જો ભાઈ હે ને વહેલા આવી ગયા, દુકાન હે ને ખોલી નાખી. હવે આપણે હે ને તાર પછી ખોલી લઈએ. તો મિત્રો, મુકેશભાઈ હે ને ઉપર ચડી ગયા, આપણે નીચે હે ને નાળા કાઢી નાખીએ ને પછી હકલી લઈએ. તો મિત્રો હે ને જો આપણે નાળા કાઢી લીધા ને મુકેશભાઈ ઉપર નારો હકલે ને હવે પછી હે ને બે આપણે તાર પછી નાખી હતી હકલી લઈએ ને પછી ગાડી આમ હે ને આડી લગાડવાની કીધું આપણે પેલા ભાઈ એ વેપારી એ. તો મિત્રો, જે આ પ્રકારે છે ને આપણે એક ટાયર પછી હકલીને મૂકી દીધી ને બીજી છે ને એમને એમ રાખી, કેમ કે છે ને વરસાદ જેવું છે. અત્યારે 8:30 વાગી ગયા તો એ જે છે ને તડકો નથી નીકળ્યો, જ્યાં વરસાદ છે ને અંધાઈ રહ્યો. આ શું છે કે અડધી ખાલી થઈ જાય ને પછી વળી પાછી અડધી હકલી લેવું. આ હાફ બોડીમાં છે ને આજ તકલીફ થાય, હજી તો સિમેન્ટ નથી, સિમેન્ટમાં ચોમાસામાં છે ને બહુ ખાલી કરવાની તકલીફ થાય હાફ બોડીમાં. આવી રીતે છે ને જો ગાડી ખાલી કરવી પડે, વરસાદ આવે તો વળી ઢાંકી દેવાની, વળી પાછી ખોલવાની. આમાં ડેકર એવા હાટું નથી નાખતા, કેમ કે આમાં છે ને હાઈડવાળો માલ પાછો અમે અહીંથી ભરીને છે ને જઈએ. તો મજૂર લોકો જો આવી ગયા, હમણાં છે ને ખાલી કરશે. અને હે ને મિત્રો, અહીંયા કંઈ બનાવતા નથી, પણ હે ને અહીંથી porbandar થી મગાવે ને અહીંયા હે ને પાછી વેચે સિમેન્ટ આ તે બધું હે ને રાખે. જો વાં રાસાયણિક ખાતર બિયારણના હોલસેલ વેપારી ના જ્યાં અહીંયા બોર્ડ માર્યા જે જે લખ્યું ને એ બધી વસ્તુના હે ને વેપારી છે ટૂંકમાં. તો મિત્રો, હવે હે ને આપણી ગાડીમાં 5 થપ્પી રહી ને 2-3 થપ્પી હે ને ખાલી થઈ, કેમ કે બે જણા હે ને મજૂર હે એટલે વાર લાગે ને આપણે તાર પત્તી ગયા હકલીને હે ને હવે મૂકી દીધી ને વરસાદ ગયા અંધાઈ રહ્યો. તો મિત્રો, આપણે ઉપર હે ને અંદર આવતા રહીએ કે ગાડીને હે ને સાફ સફાઈ કરી નાખીએ, ખાલી થઈ ગયા સુધીમાં બધી ધૂળ ઉડી હે ને સાફ સફાઈ કરી નાખીએ એટલે હે ને ચોખ્ખી થઈ જાય. નકર આ ગાડીમાં હે ને પાછી આપણે ને આપણે હાંભી ધૂળ ઉડે, કેમ કે આ હે ને ખુલ્લી આવે બધી, એટલે રનિંગ ગાડીમાં આપણી હે ને આખુંમાં આવે આ ગાડી, સાફ સફાઈ હે ને રાખવી પડે અંદરથી. બાકી ઓલી ગાડી હોય તો આમ પેક થઈ જાય એટલે હે ને વાંધો ન આવે. તો મિત્રો, ગાડીને જો આપણે સાફ સફાઈ હે ને હરખી કરી નાખી ને આ બધી હે ને જો થથરીને બધું હે ને ગોદડા આ તે બધું હે ને મૂકી દીધો. હવે હે ને જો ચોખ્ખી થઈ ગઈ એટલે હે ને બેસવાની મજા આવે. અને અત્યારે મિત્રો 9 ને હે ને 39 થઈ ગઈ, 10માં 20 મિનિટ ને વાર ને હજી જો તડકો હે ને સુરત દાદા નીકળ્યા નથી, વરસાદ અંધારેલો હે, ઢાકલા જેવું હે ને હે બધું. કેમ કે વરસાદ હે ને મહુવાની અંદર હમણાં 2-3 દીથી આવે ને જાય એવી પોઝિશન અહીંયા હે. અત્યારે દુકાન ખુલી ગઈ. હવે આપણી ગાડીમાં હે ને 2 થપ્પી હે, પાછી આપણે હે ને આગળ પાછળ થોડીક કરી હતી ગાડી.
તો મિત્રો, અત્યારે હે ને ચા પાણી પીએ, કેમ કે અહીંયા શેઠે હે ને મગાવ્યા હતા, તો આ મુકેશભાઈ પી લીધા ને આપણે પીએ ને પછી હે ને મજૂર ચા પાણી પીને પાછા ચડી ગયા હે. બે થપી હે એટલે હમણાં હવે વાર નહીં લાગે. તો મિત્રો, હે ને અત્યારે 10:08 થઈ ગઈ ને અત્યારે જે આપણી ગાડી હવે ખાલી થઈ ગઈ ને હવે હે ને સાફ સફાઈ કરવી જ હે આપણા થાથા નહીં, કેમ કે જો ઝીણી હે ને ભૂકી હે, કોઈને ઉડે નહીં, એટલે હે ને આપણે જ્યાં બહાર હે ને કાઢી નાખશું વારીને. અને મિત્રો, આ ગાડીમાં હે ને થાથું વારતા હોય ને એટલે ફિલિંગ છે ને એવી આવે કે ઓલો બોલેરો આવે ને પિકઅપ, એમાં આપણે થાથું ન વારતા હોય એવી છે ને આમાં ફિલિંગ આવે. ને તારપટ્ટી ખોલવા બાંધવા તાણે હે ને ત્યાં એવી જ ફિલિંગ આવે કે જાણે હે ને આપણે બોલેરો બાંધીએ ને ખોલીએ, કેમ કે ઓલી મોટી ગાડી અમે એકી હોય 14 ફોર વ્હીલ વાળી, એ કેટલી હે ને લોંગ આવે 28 ફૂટ, ને આટલી લોંગ ના આવે, 10-12 ફૂટ હે ને આની લંબાઈ હશે ને તો આખી ગાડીની થઈને. ને ઓલી હે ને 27-28 ફૂટ 14 ટાયર આવે લોંગ, ને અમુક 30 ફૂટની આવે. એટલે હે ને આમાં હાવ બધું અમને હે ને હેલું લાગે મને. ને પપ્પાને ને એને હે ને હાથ લાગી જાય, કેમ કે એને કાયમીનો હે ને આ બધું રહ્યો. તો આપણે હે ને હવે જ્યાં થાતું બધું વારી નાખીએ એટલે હે ને કોઈને ઉડે નહીં આંખમાં. તો મિત્રો, અત્યારે 10:19 થઈ ગઈ ને આપણે હે ને કમ્પ્લીટ બધું કરાવીને નીકળી ગયા, આપણે હાલતા થઈ ગયા ને હવે હે ને હાઈવે ઉપર આપણે જાવું. હોટલ એક આવે બાપા સીતારામ, હવે હે ને આપણે અહીંથી બહાર કાઢીને ત્યાં રાખીએ ગાડી, પછી આપણે જણાવીએ કે લોડિંગ શું કરવાનું આ તે બધું. તો મિત્રો, સવારે આપણે હે ને જ્યાં આમ તો આવ્યા હતા રાજુલા બાજુ થઈને આ સીધો જઈ વિજાપુરીના દરવાજો હે દ્વારિકાનાથ દ્વાર. ને હવે આપણે આમ પાછા જઈએ ભાવનગર બાજુ, કેમ કે હોટલ હે ને આગળ આવી. તો મિત્રો, વાત જ્યાં અમે 2-2.5 કિલોમીટર આવ્યા, વડલી ગામનો બોર્ડ આવ્યો ને તળાજા સીધો ને જ્યાં અહીંયા હોટલ આવે એ બાપા સીતારામ તરીકે છે ને લગભગ ઓળખવામાં આવે, પણ હોટલ નામ છે અન્નપૂર્ણા કાઠિયાવાડી ઢાબા. કેમ કે અહીંયા બીજે ક્યાંય છે ને હોટલો ના, તો આગળ આવે પછી નોનવેજ વાળી બધી છે, અહીંયા ખાવાનો જમવાનો છે ને મસ્તીનો બનાવે, કેમ કે પપ્પાને બધા છે ને ખાતા હોય એટલે એની આપણે છે ને કીધું તો અન્નપૂર્ણા કાઠિયાવાડી ઢાબા. આ પ્રકારથી છે ને હોટલનો વ્યૂ છે. તો અહીંયા આપણે ગાડી છે ને રાખી દઈએ. તો મિત્રો, જ્યાં અહીંયા આપણે છે ને આમ ઊભી ગાડી છે ને રાખવાની છે અહીંયા સાઈડમાં, એટલે કોઈને છે ને નડે નહીં. તો મિત્રો, જ્યાં આ પ્રકાર છે ને અહીંયા આપણે સાઈડમાં રાખી દીધી ગાડીને, હવે જમવાના ટાઈમે છે ને આપણે જમી લેવું ને અત્યારે છે ને ટાઈમ થઈ ગયો 10:37 છે ને અત્યારે થઈ ને આપણે આ બધું હટાવ્યું, કેમ કે જ્યાં સીટ છે ને ઉપર ચડાવવું છે એટલે મુકેશભાઈ હુઈ હગે આરામ તે ઉપર અત્યારે.
આમ ગરમી થઈ ને જો મિત્ર. અને મિત્ર જ્યાં આપણે એક ટ્રીપમાં હે ને જ્યાં પંખો હે ને તોડી નાખ્યો, કેમ કે આ પંખો આપણે ટેવ ન હોય. મુકેશભાઈને હે ને હાથને લાગ્યો તો નહીં મુકેશભાઈ, હાથ લાગ્યો તો એટલે હે ને એક પાખી તૂટી ગયો, પછી બીજું હે ને ઓટોમેટિક તૂટ્યો, એટલે પછી આખો પંખો આપણે હે ને કાઢી લીધો. કેમ કે પપ્પાએ બધી હે ને હા દેહી સિસ્ટમ રાખી, નકર અમારે નવી ગાડીમાં જાય અહીંયા ઉપર હે ને લાગેલો હોય, પણ આમાં પહેલેથી હે ને અહીંયા સાઈડમાં જ હે પંખો, ને એ પાછા હાંકતા તેથી એકલા હે ને હોય, ને ત્યાં આમ બે જણા હે. હવે પંખાને એ પાખીએ ક્યાંકથી હે ને ગોતીને નાખવું જ હે, નકર પછી નવો નાખી દેવું આપણે પંખો. અને જો મિત્રો આમાં બે જણા હે ને હું હોય ને તો કઈ રીતે કરવાની, જ્યાં સીટ હે ને આમ ઉપર હે ને કરી લેવાની, ને એને માટે જ્યારે અહીંયા હાકર હે ને આમાં પડી, આ હે ને હાકર જ્યાં આમાં કળા આવે નાખવાના, એ નાખીને જ્યાં હે બે સાઈડ ટીંગારવાના, આમાં હે ને ટીંગારી દેવાની. હું હમણાં હે ને તમને બતાવું આ સીટ અધર કરીને.
કેમ ઉભો રહી જાય.
તો મિત્ર જ્યાં આવી રીતે હે ને પેલાના જમાનામાં જ્યાં સિસ્ટમ આવતી આ ગાડીમાં, નહીં મુકેશભાઈ?
હા, પેલા આમ હોતા.
આવી રીતે હોય ને હોવાનો. ને જ્યાં મિત્ર વાહ હે ને એ પંખો પપ્પા કહેતા હતા કે અહીંયા જઈએ સીટ ચડાવીએ ને આમાં હે ને એ કાઢી લેવાનો, તો જ હે ને બે જણા, પછી એ એકલા હોય એટલે એને કંઈ હે ને આ સીટ અધર ચડાવવાની હે ને જરૂર ન પડે, પણ બે જણા હોય તેથી જે પંખાને હે ને પાખીઓ કાઢી લેવાનો, પંખો ન થાય. આવી રીતે જ્યાં હોઈ જવાનો, એક જણા હે ને નીચે હોઈ જાય ને બીજા આવી રીતે જ્યાં ઉપર હોઈ જાય. એટલે આ પ્રકારથી જ્યાં ગાડીમાં પેલા બે જણા રાખતા ને તેથી આવી રીતે હોતા, ને કાં પછી એક નીચે ને કાં પછી એક ઉપર. એટલે આ પ્રકારથી હે ને જ્યાં ગાડીની બધી સિસ્ટમ આવે. તો મુકેશભાઈ જાય એની પથારી હે ને કરે.
થઈ ગઈ ઉંમર. થોડેકથી હોવાનું થાય. ખાઈ પીને પછી હોવાનું થાય કહી દે.
હા, મુકેશભાઈ હે ને મિત્ર શીખી ગયા, મોજીલા માણસ હે મુકેશભાઈ. અને અહીંથી મિત્રો હવે હે ને અમારે ટેસ્ટી લોડિંગ કરવાની છે. ટેસ્ટી જે ઓલી ભૂંગળા આવે ને, તમે બધા જે ખાધી હશે એને ખબર હશે કે એ બધી હે ને મિક્સમાં અલગ અલગ વકલની આવે. એના હે ને બોરા હોય એમાં કંઈ વજન ન હોય. એના વજન હે ને મિત્રો એક ટન તો હે ને માન આવે, એક ટન, ખાલી એક જ ટન. એ 70-80 હે ને બોરા હોય તો આપણે એ અહીંથી લોડિંગ કરવાની છે, કેમ કે આપણી ગાડી એમાં હે ને રેગ્યુલર એમાં ચાલે. આપણી ગાડી હે ને ફિક્સ બાંધેલી છે એમાં. આપણે ને પછી એક બીજા હે ને આપણા મામાની ગાડી છે, એ બે ગાડીઓ છે ને એ 6 ટાયર છે, એ બે ગાડીઓ અહીંયા ડેઈલી માટે છે ને અમારે અહીંયા ચાલે. ને આપણે અહીંયા જે ખાલી કરી ગાડી ત્યાં હે ને ખાલી 200 રૂપિયા ખાલી કરવાના લીધા, ને હવે porbandar ભરવાનો કંઈ લીધું નહોતું. ને આપણો ભારો હતો ટનનો 1100 રૂપિયા, એટલે અહીંયા ખાલી છે ને આપણે 200 રૂપિયા ભરવાના આપ્યા, બાકી કંઈ છે ને ખર્ચો આવ્યો નથી. ને આ જે આપણે ભરવાનો હોય એમાંય કંઈ છે ને ખર્ચો આવતો નથી ખાલી કરવા ભરવાનો. તો હવે હે ને આપણે આગળ જમી લાવો અને જમીને હે ને પછી રૂંધે 3-4 વાગે જાહું, કેમ કે ત્યાં હે ને કારખાનું હે મોટું મહુવાના દર, આપણે જ્યાં ખાલી કરવા ગયા હતા ને એ બાજુ જ પાછું આપણે લોડિંગ કરવા માટે આપણી ગાડી જવાનું છે ને એમાં શું છે કે અત્યારે માલ છે ને બને, પાછું ત્યાં થોડુંક કટોકટી વાળું છે, એટલે જ્યાં ભરવાની હોય ને ત્યાં છે ને આપણે ફોન કરશે ત્યારે છે ને આપણે અહીંથી જાવું. એટલે આપણે 3 વાગ્યાનું કીધું તો 3 વાગે છે ને જાવું, તો આપણે 7-8 વાગે રાતના ભરીને આરામથી છે ને નીકળી જાવું. તો મિત્રો અત્યારે છે ને 12:08 થઈ ગઈ, તો ગાડી જ્યાં આપણે અહીંયા છે ને રાખીને હોટલ છે, તો હવે છે ને આપણે જમવા જઈએ, કેમ કે છે ને જમીન 2-3 કલાક છે ને આરામ કરી લઈએ ને આપણે મુકેશભાઈ ત્યાં ગયા. તો મિત્રો હોટલ છે ને આપણે જમીન આવતા રહીએ. જમવાનો મિત્રો એક નંબર હોટલ છે ને બનાવે, એકદમ દેશી આપણે ઘર જેવું, બાજરીના રોટલા, આ તે શાક બધે. એટલે અહીંથી કોઈ મિત્રો નીકળતા હોય ગાડીવાળા આ તે તો અહીંયા હે ને જરૂર જમવા આવજો, એક નંબર હે ને દેશી જમવાનો હે ને. હવે આપણે ગાડીએ હે ને આવી ગયા ને બેઠા અત્યારે. અને મિત્રો અત્યારે ટાઈમ થઈ ગયો 1:12 ને આપણે અહીંયા મુકેશભાઈ ઉપર ચડીને હે ને હોઈ ગયા ને આપણે નીચે થોડીક વાર લંબાવશું, કેમ કે આપણે હે ને નીંદર આવતી નથી ને આપણે હે ને 3 વાગે હવે ભરવા માટે હે ને ગાડી જવાનું હે.